Mahindra 275 tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કુમારસિંહને ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં, વ્યાજબી ભાવે. વિડીયોની અંદર બધી ટ્રેક્ટરની ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, સારા કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને આ ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો કુમારસિંહનો કોન્ટેક કરીને ત્યારબાદ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ચારે ચાર નવા નાખવામાં આવ્યા છે. અને વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો કુમારસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, પાછળથી ટ્રેક્ટર વેચાશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના બધા કમ્પ્લીટ છે અને કિંમત 1,80,000 અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ ટ્રેક્ટર વિરમ ગામની બાજુમાં ઉકરડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કુમારસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કુમારસિંહના 820089 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.